બોલે સદગુરુ મહારાજ.
જય.
સમાજની અંદર જે આપણે બધા વિચારીએ છીએ એવું ઘણી વખત હોતું નથી ઘણું બધું, કારણ કે આપણી મનસા અને આપણી વિચારધારા મનુવાદીઓએ એટલા હદે અંદર બીજું ફિટ કરી દીધું છે કે જે અસલના આપણે ભૂલી ગયા છીએ. આજે તમે આ મંદિરની અંદર નામ આપ્યું કે બુટ ભવાનીનું મંદિર છે, તો બુટ શબ્દ જે રહ્યો ને એને બહુ સમજવા જેવું છે. મેં એવું સાંભળ્યું છે કે મેર ભુવો જ્યારે ધૂણતો હતો ને ત્યારે ભવાનીદાસ મહારાજની કદાચ ત્યાં હાજરી હોય એવું મને લાગ્યું, કારણ કે એનો પ્રયુત્તર છે. એને પૂછ્યું ભાઈ કોણ ધૂણે? તો કે હું 52 કિલાની બૂટ બોલું છું. હવે તમે હરણેજ જાઓ ને તો જો 52 કિલાની બૂટ હોય તો ત્યાં હરણેજની અંદર એકાદ બે કિલા તો હોવા જોઈએ ને. હવે એકેય કિલો નથી. તમે બરવાળા ઝલાછાના જાઓ ને તો ત્યાં ઝલાછા વાણીએ કિલ્લો બનાવેલો છે, એ છે. ભાવનગર જાઓ એટલે ભાવનગર દરબારગઢમાં એનો આખા ભાવનગર ફરતો કિલ્લો છે, લાઠી ફરતો કિલ્લો છે, દરેક જગ્યાએ છે. તો અહીંયા તો બુટ ભવાની 52 કિલ્લાની બુટ જો બોલતી હોય તો એકેય કિલ્લો હાજરમાં ત્યાં નથી. પણ એ વાત એવી છે કે 52 તત્વની વાત છે ને 52 તત્વને આબાદ રાખવા વાળી જે રહી એ માયા તત્વ સાર છે. એને જે વ્યક્તિ સમજી શકે એને બીજું કંઈ જ કરવું પડે. એટલે ભવનદાસ મહારાજનું બહુ એવું છે કે 52 અક્ષર જો કોઈ બુજે ધરે એકમાં ધ્યાન, જોધા પ્રતાપે ભણે ભવાની દાસા, આ એક અક્ષરમાં છે તારું નામ. હે સુગલા સત બોલો નહીં મત બોલો, તમને ગુરા પીરાને આવે છે. મત બોલોનો અર્થ આપણે એવું માની લઈએ કે ભવનદાસ મહારાજે એવું કીધું છે કે સાચું બોલાય તો બોલો, નહીંતર તમે નહીં બોલતા. ના, એવું નથી કીધું. મત બોલોનો અર્થ એવો થાય, હું એમ તમને કહું કે ભાઈ આ ફોટાને આ બધું માનવાની જરૂર નથી, તો તમને ગળે ઉતરે નહીં. પણ કોઈ મહાપુરુષનો મત બોલો, મત બોલો ના બોલો એવું નહીં, નહીં બોલતા એવું નથી કીધું, પરંતુ કોઈ મહાપુરુષનો મત રજૂ કરો અને એ મત બોલો એટલે તમારાથી કોઈને તાકાત નથી તમને ના પાડીએ. હવે આમ ભવાની બૂટ એવું નામ છે, પછી ફોટો એ એનું રૂપ છે અને એમાં માનતા રાખવાનું કામ કરે એ એના ગુણ છે. આ ત્રણ મુદ્દા છે ને, ગંગા સત્ય એવું કીધું છે નામ અને રૂપ મિથ્યા કરીને આવો મેદાનમાં તો બતાવું હરિનો દેશ. એટલે ગંગા સત્ય કીધું છે ભાઈ નામ ખોટું છે, રૂપ ખોટું છે, તો તને ના પાડી આવો. લોયણ સતીએ લાખાને સમજાવતા કીધું જેરે લાખા નામ નિશ્ચય ખોટા કરી માનો તો મહાપદને પામો. આ નામ જેટલા રહ્યા ને બધા ખોટા, કારણ કે એક દિવસ આપણે નથી તો હવે હકીકતમાં કોણ?
અને હકીકતમાં છે, જ્યારે જન્મ થાય ને ત્યારે નામ ન હોય, અને મરી જઈએ ને આપણે નનામી નીકળે ને લઈ નીકળે ને એને નનામી કહેવામાં આવે. નનામી એટલે નામ વગરની. જન્મતી વખતે નામ નથી, લઈને છેલ્લી ઘડીએ નીકળે ને ડાકુઓ તો એમાંય નામ નથી. હવે તો આમાં હતું એ નામ કયું, અમને તો સમજવું જોઈએ ને. અને જ્યાં સુધી હું તમે આ નામને નહીં સમજી શકીએ ત્યાં સુધી આપણું જીવન સત્યના રાહ ઉપર નથી. મનુવાદીઓએ બતાવેલી વિચારધારાની અંદર આપણે છીએ આમાંથી બહાર નીકળવાની જરૂર છે. આજથી 70 વર્ષ પહેલા આ દેવીએ, આ દેવ, આ ભગવાનોએ આપણી આ બહુજન સમાજને કોઈને હિતાવવામાં કાર્ય કર્યા, આપણી ક્રાંતિ લાવવાના કોઈ કામ કર્યા? કોઈ કાર્ય નથી કર્યા. જો આ જ્યોતિરાવ ફૂલે એ મહાસતી સાવિત્રી દેવી જેને આપણા માટે પ્રયાસ કર્યો, આપણને વિદ્યા ભણાવવાનો પ્રયાસ કર્યો. હવે આ લોકોએ બીજા આપણને ભણવા દેવા રાજી જ નથી, તો આપણે સાવિત્રીને યાદ કરવા પડે ને. પછી આપણને સમાનતાનો અધિકાર આપ્યો હતો ડોક્ટર BR Ambedkar આપ્યો છે, આ કોઈ દેવીએ નથી આપ્યો. તો આપણા માટે આપણો ભગવાનને જે કાંઈ છે ને એ જ છે, આને જ માનવું જોઈએ, સત્યની સમજ કરવી જોઈએ અને નિચોડ જે રહ્યો ને એ હકીકત મુજબ હાલવું જોઈએ. તમે કોણ છો? કારણ કે તથાગત ગૌતમ બુદ્ધે એ જ કીધું છે કે ભાઈ અપો દીપો ભવ, તું ખુદ તારો દીપક છો. હરેક સંતોએ કીધું છે પોતે પોતાની ખોજ કરો, તમે તમને ઓળખો, બીજાને ઓળખવાની જરૂર જ નથી. બસ આ મહાપુરુષનો સિદ્ધાંત છે ને આ વાતને આપણે સમજવી જોઈએ, મારું એવું માનવું છે. બોલે સદગુરુ મહારાજની.